શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું કે હોલિકા દહન ક્યારે છે, પૂર્ણિમા, ચંદ્રગ્રહણ ક્યારે છે તેના ઉપાય જાણીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. હોલિકા દહન ફાગણ પૂર્ણિમાના દિવસે રાત્રે ભાદ્ર મુક્ત મુહૂર્ત દરમિયાન કરવામાં આવશે. ફાગણ પૂર્ણિમા તેર માર્ચ ગુરુવારે સવારે દસ અગિયાર વાગ્યેથી શરૂ થાય છે અને ભદ્રા પણ તે જ સમયે શરૂ થઈ રહી છે. ભદ્રા ગુરુવારે રાત્રે દસ સાડત્રીસ વાગ્યા સુધી રહેશે અને ત્યારબાદ હોલિકા દહન કરવામાં આવશે. આ દિવસે ભદ્રાનો છાંયો લગભગ તેર કલાક સુધી રહેશે. શુક્રવાર ચૌદ માર્ચ પૂર્ણિમાની તિથિ રાત્રે અગિયાર પંદર વાગ્યા સુધી અગિયાર વાગ્યાની પંદર મિનિટ સુધી રહેશે. પંચાંગ મુજબ હોલિકા દહન તેર માર્ચ બે હજાર પચીસના રોજ કરવામાં આવશે. આ વખતે હોલિકા દહન તેર માર્ચ ગુરુવાર કરવામાં આવશે અને તેર માર્ચે સવારે દસને પાંત્રીસ વાગ્યાથી શરૂ થઈને ચૌદ માર્ચે બપોરે બારને ત્રેવીસ વાગ્યે પૂરી થશે. હોલિકા દહનમાં પૂજા સમયે તમારું મુખ પૂર્વ કે ઉત્તર દિશામાં હોવું જોઈએ. હોલિકા દહન કરતા પહેલાં ઓછામાં ઓછી સાત વાર હોલિકાની પરિક્રમા કરવી. હોળી પ્રગટાવતા પહેલાં પરિવારના સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરવી. હોલિકા દહન નિશાળ કાળમાં કરવું જોઈએ. દિવસમાં હોલિકા દહન અથવા હોલિકા પૂજન ન કરવું જોઈએ. હોળી પ્રગટાવતા પહેલાં પરિવારના સુખ અને સમૃદ્ધિની પ્રાર્થના કરવી, શાંતિની પ્રાર્થના કરવી જોઈએ. પુરાણો અનુસાર રાક્ષસ રાજા હિરણ્યકશ્યપને ગુસ્સો આવ્યો જ્યારે તેમણે જોયું કે તેમનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુ સિવાય અન્ય કોઈને માનતો નથી. તેમને તેમની બહેન હોલિકાને પ્રહલાદને ખોળામાં લઈને અગ્નિમાં બેસાડવાનો આદેશ આપ્યો. હોલિકાને વરદાન હતું કે અગ્નિ તેને નુકસાન પહોંચાડી શકતી નથી, પરંતુ થયું તેનાથી વિપરીત. હોલિકા બળીને રાખ થઈ ગઈ અને ભક્ત પ્રહલાદને કંઈ થયું નહીં. હોળીનો તહેવાર એ સંદેશ આપે છે કે ભગવાન પોતાના ભક્તોની રક્ષા માટે હંમેશા હાજર હોય છે. હવે જાણી લઈએ કે આપણે હોલિકા દહન ભદ્રામાં કેમ નથી કરતા, ભદ્રા મુહૂર્તમાં કેમ નથી કરતા.
હિન્દુ ધર્મમાં ભદ્રાને અશુભ માનવામાં આવે છે અને ભદ્રા દરમિયાન કોઈ પણ શુભ કે માંગલિક કાર્ય ન કરવું જોઈએ. પુરાણો અનુસાર ભદ્રા સૂર્યદેવની પુત્રી અને શનિદેવની બહેન છે. તેણી ક્રોધી સ્વભાવની માનવામાં આવે છે, તેથી ભદ્રા દરમિયાન શુભ કાર્યો કરવામાં આવતા નથી. ધાર્મિક માન્યતા અનુસાર ભદ્રા કાળમાં હોલિકા દહન કરવું એ અનિશ્ચિત અનિષ્ટને આવકારવા સમાન છે. તેથી હોલિકા દહન પહેલાં ભદ્રાનું શુભ મુહૂર્ત વિશેષ ધ્યાનમાં રાખવામાં આવે છે. હોલિકા દહન દરમિયાન એક ઝાડની ડાળી જમીન પર મૂકવામાં આવે છે અને તેને ચારેય બાજુથી લાકડા, ગાયના છાણના ખોળિયાથી ઢાંકી દેવામાં આવે છે. આ રચનામાં શુભ સમયે અગ્નિ પ્રગટાવવામાં આવે છે. આમાં છિદ્રોવાળી ગાયના ગોબરના છાણ, ઘઉંના નવા ડુંડા ચઢાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અગ્નિ વ્યક્તિને આખા વર્ષ દરમિયાન સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે. હોલિકા દહન પછી રાખ ઘરે લાવવાની અને તિલક તિલક કરવાની પરંપરા છે. ઘણી જગ્યાએ તેને છોટી હોલી છોટી હોલી તરીકે પણ ઓળખવામાં આવે છે. વિવિધ પ્રદેશોમાં હોળીનો તહેવાર અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. દેશના દરેક ભાગમાં હોળીનો તહેવાર અલગ અલગ રીતે ઉજવી. મધ્યપ્રદેશમાં માલવા ક્ષેત્રમાં રંગપંચમી હોળીમાં પાંચ દિવસ ઉજવવામાં આવે છે, જે મુખ્ય હોળી કરતાં વધુ ઉત્સાહથી રમાય છે. વ્રજ ક્ષેત્રમાં હોળી ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે, જ્યારે લઠમાર હોળી બના બરસાનામાં રમાય છે. મથુરા અને વૃંદાવનમાં પણ હોળી પંદર દિવસ સુધી ઉજવવામાં આવે છે. મહારાષ્ટ્રમાં પણ રંગપંચમીના દિવસે સૂકા ગુલાલથી હોળી રમવામાં આવે છે. દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ મોટી હોળી સૌથી મોટો તહેવાર છે. છત્તીસગઢમાં લોકગીતો ખૂબ જ લોકપ્રિય છે અને માલવા પ્રદેશમાં હોળીને ભગોરિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. હોળી રમતા પહેલાં વ્યક્તિએ વહેલી સવારે ભગવાનને રંગો અર્પણ કરવા જોઈએ અને તેમના આશીર્વાદ મેળવવા જોઈએ. આ પછી જ પરિવાર અને મિત્રો સાથે હોળી રમવી જોઈએ. એવું માનવામાં આવે છે કે હોળીની રાખ પુરુષોના માથા પર અને સ્ત્રીના ગળા પર લગાવવી જોઈએ, તેનાથી જીવનમાં સમૃદ્ધિ વધે છે.
આ વખતની હોળીના દિવસે ચંદ્રગ્રહણ થવાનું છે, જેથી ધાર્મિક અને જ્યોતિષી મહત્વ પણ છે. આ દિવસે ચંદ્રગ્રહણની અસર દરેક રાશિ ઉપર થશે, પરંતુ કેટલાક ખાસ ઉપાયો કરીને તેની નકારાત્મકતા દૂર કરી ઘટાડી શકાય છે. ચંદ્રગ્રહણને ગ્રહણને અશુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે ચંદ્રગ્રહણ દરમિયાન નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે, પરંતુ ચંદ્રગ્રહણ દરમિયાન શંકર ભગવાનની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી રાશિચક્ર પરનો પ્રભાવ ઘટી જાય છે. વર્ષ બે હજાર પચીસનું પહેલું ચંદ્રગ્રહણ શુક્રવાર ચૌદ માર્ચની રોજ થશે. ભારતીય સમય મુજબ ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ સવારે દસને ઓગણચાલીસ મિનિટથી બપોરે બે વાગ્યાની અઢાર મિનિટ સુધી રહેશે. આ ચંદ્રગ્રહણનો સમયગાળો છ કલાકને ત્રણ મિનિટનો રહેશે, પરંતુ આ ચંદ્રગ્રહણ ભારતમાં નહીં દેખાય, તેથી તેનો સૂતકકાળ ભારતમાં માન્ય નહીં રહે રહેશે. આ વખતનું ચંદ્રગ્રહણ ઓસ્ટ્રેલિયા, યુરોપ, મોટાભાગના આફ્રિકા, એટલાન્ટિક, આર્કટિક મહાસાગર, પૂર્વ એશિયા વગેરે જગ્યાએ દેખાશે. ચૌદ માર્ચે શરૂ થઈ રહેલું ચંદ્રગ્રહણ ભારત દેશમાં સૂતક નહીં લાગે. જે સ્થળોએ ગ્રહણ દેખાય છે ત્યાં ચંદ્રગ્રહણ શરૂ થવાના નવ કલાક પહેલાં સૂતક શરૂ થાય છે. ચંદ્રગ્રહણના સૂતક દરમિયાન કોઈ પૂજા થતી નથી, મંદિરો બંધ રહે છે. ગ્રહણ સમાપ્ત થયા પછી સૂતક સમાપ્ત થાય છે, મંદિરોનું શુદ્ધિકરણ કરવામાં આવે છે અને પછી પૂજાપાઠ વગેરે જેવા ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. પરંતુ ચૌદ માર્ચનું ગ્રહણ ભારતમાં નહીં દેખાય, સૂતક નહીં લાગે અને ધાર્મિક વિધિઓ અને પૂજાપાઠ વગેરે જેવા શુભ કાર્યો આખો દિવસ કરી શકાશે. ધર્મ અને વિજ્ઞાનના દ્રષ્ટિકોણથી ચંદ્રગ્રહણ સંબંધિત વિવિધ માન્યતાઓ છે. ધાર્મિક માન્યતાઓ રાહુ સાથે સંબંધિત છે અને વિજ્ઞાન અનુસાર ગ્રહણ પૃથ્વી, સૂર્ય અને ચંદ્રની ચોક્કસ સ્થિતિને કારણે થાય છે. ચંદ્રગ્રહણ સાથે જોડાયેલી માન્યતા રાહુ સાથે સંબંધિત છે. જ્યારે રાહુ સૂર્ય કે ચંદ્રને ગળી જાય છે એટલે કે તેને ગ્રહણ થાય છે. આ સંદર્ભમાં પ્રચલિત વાર્તા અનુસાર, કથા અનુસાર પ્રાચીન સમયમાં દેવતાઓ અને દાનવોએ મળીને સમુદ્ર મંથન કર્યું હતું. મંથનના અંતે અમૃત નીકળ્યું. દેવતાઓ અને રાક્ષસો બંને અમૃત પીને અમર બનવા માંગતા હતા. તે સમયે ભગવાન વિષ્ણુએ દેવતાઓને અમૃત આપવા માટે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. મોહિની દેવતાઓને અમૃત પીવડાવવા પીવડાવી રહી હતી તે જ સમયે રાહુએ પોતાના વેશપલટો કર્યો.
અને દેવતાઓની વચ્ચે બેસીને અમૃત પીધું. સૂર્ય અને ચંદ્રને રાહુને ઓળખી લીધો અને વિષ્ણુને રાહુ વિશે સત્ય કહ્યું. ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી રાહુનું માથું તેના શરીરથી અલગ કરી દીધું. ચંદ્રગ્રહણ દરમિયાન શંકર ભગવાનની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. ભગવાન શિવને ચંદ્રમા સ્વામી માનવામાં આવે છે, તેથી તેમની પૂજા કરવાથી ચંદ્રગ્રહણના નકારાત્મક પ્રભાવોથી બચી શકાય છે. ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્ર મંત્રનો જાપ કરવો પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. ઓમ સોમ સોમાય નમઃ મંત્રનો જાપ કરી શકો છો. આ દિવસે દાન કરવાનો પણ શુભ માનવામાં આવે છે. તમે ગરીબો અને જરૂરિયાતમંદોને સફેદ કપડાં, ચોખા, દૂધ અથવા ચાંદીનું દાન પણ કરી શકો છો. આ સિવાય ચંદ્રગ્રહણ પહેલાં તુલસીના પાન તોડીને બાજુ પર રાખો અને ગ્રહણ દરમિયાન તેને ખોરાક અને પાણીમાં ઉમેરીને ઉપયોગ કરો. આ ગ્રહણ સમાપ્ત થયા બાદ સ્નાન કરો અને ઘર સાફ કરો. ગ્રહોનો પ્રભાવ આ કરવાથી ગ્રહોનો પ્રભાવ ઓછો થઈ શકે છે અને ચંદ્રગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ઘરની બહાર નીકળવું ન જોઈએ. ચંદ્રગ્રહણ દરમિયાન વ્યક્તિએ ખોરાક અને પાણીનું સેવન ન કરવું જોઈએ, સાથે નકારાત્મક વિચારોથી દૂર રહેવું જોઈએ. ચંદ્રગ્રહણ એક પ્રાકૃતિક ઘટના છે અને તેની અસરો દરેક લોકો પર અલગ અલગ પડે છે.